કેમેરામેનને કહીશ કે પાછળ જે વ્યૂ છે એ પણ બતાવે કે અહીંયા જે અહીંના લોકલ જે લોકો છે એ બકરા ચરાઈ રહ્યા છે. તમે પીજો, મજા આવશે, બહુ મસ્ત
પાણી પાણી મફત શરબત, જો પાણી મફત, પાણીના પૈસા નથી.
દેશી દેશી વસ્તુ છે. કાકા કાકા કયો ના તમે? હું અહીંયા ઉપર ચડું છું ને મારા એક દોસ્તાર આવતા નથી કે હું ઉપર નહીં આવું. એ ભાઈ હેડ ના યાર છીએ. અને અહીંયા આવતા જ ઘણા બધા અમારા મિત્રો મળ્યા છે, જે અમારું એક ગ્રુપ છે, ફોટોગ્રાફર છે બધા, અને મજા આવશે. એ લોકો હવે એન્જોય કરીને આવ્યા છે અને અમે બહુ લેટ પડ્યા છીએ, તો હવે જઈએ છીએ. હલો એવરીવન, નમસ્કાર. સન્ડેની સવાર છે અને અમારા આજુબાજુ બનાસકાંઠાનો જે વૈભવ છે, સારા સારા લોકેશન છે. લોકેશન ઉપર આજે સન્ડેમાં અમે ફરવા જઈએ છીએ. તો આજે જઈએ છીએ સેંબલ પાણી. તો મારા ટોટલી વિડીયોમાં આજે તમને જોવા મળશે સેંબલ પાણીનો વૈભવ, દેશી ભાષામાં સેબલ પાણી અને એકદમ પ્યોરલી ભાષામાં સિમ્બલ પાણી. તો ચાલો આજે સેબલ પાણી. સેબલ પાણી આવો છો એટલે વચ્ચે તમને પ્રાકૃતિક નજારો જોવા મળી જાય છે અને મારી પાછળ જે ઝરણું વહી રહ્યું છે અને ઘણા લોકો અહીંયા ફોટો શૂટ કરાવી રહ્યા છે અને ઘણા બધા લોકો અહીંયા જોવા પણ ઊભા રહે છે. અને બેકમાં અહીંયા આંબો પણ છે, અહીંના લોકલ જે બાળકીઓ છે એ પણ છે, એટલે મજા આવે છે. તમે સેમ્બલ પાણીની જે ટૂરમાં આવો છો, ટ્રીપમાં આવો છો, તમને બહુ મજા આવશે. જોતા રહો મારી સાથે. મિત્રો, ફાઇનલી સેબલ પાણી અમે આવી ગયા છીએ અને અહીંયા આવતા જ ઘણા બધા અમારા મિત્રો મળ્યા છે, જે અમારું એક ગ્રુપ છે, ફોટોગ્રાફર છે બધા, અને મજા આવશે. એ લોકો હવે એન્જોય કરીને આવ્યા છે અને અમે બહુ લેટ પડ્યા છીએ, તો હવે જઈએ છીએ. પણ મજા આવી. અહીંયા દીપકભાઈ છે અને બીજા ઘણા બધા મિત્રો, લાલભાઈ છે, સુનિલ છે, મજા આવી. જોતા રહો ફૂલ બ્લોગ સેબલ પાણી. અહીંયા આવો છો એટલે ઘણા બધા બાળકો તમને અહીંયા જોવા મળે છે. નજારો આની પાછળ છે આખો. આ સેબલ પાણી જવાનો જે રસ્તો છે, અમે આવી ગયા છીએ અને અહીંયા તમે જુઓ છો કે સન્ડેનો દિવસ છે, ઘણા બધા લોકો આજે સેબલ પાણીના જે લોકેશનને એન્જોય કરવા માટે આવે છે. બનાસકાંઠાનું આ મિની કેરળ પણ કહેવાય છે અને મિની સ્વર્ગ પણ છે. તમે જોજો, મજા આવશે, મારી સાથે જોડાયેલા રહો.
ફાઇનલી સેબલ પાણીનો આ વ્યૂ છે. ઘણા બધા લોકો અહીંયા આવે છે અને આ બનાસકાંઠાનું સ્વર્ગ કેમ કહેવાય છે તમે જોઈ લો. જોરદાર, અદ્ભુત. ફાઇનલી સેબલ પાણીની અંદર જે વ્યૂ છે ત્યાં હું ઊભો છું અને ત્યાં એક નાનો ધોધ પણ પડે છે. ત્યાં ઉપર આદિવાસી ચિત્રો પણ છે, એટલે કલ્ચરલની દ્રષ્ટિએ પણ આ લોકેશન માણવા લાયક છે. જો તમે બનાસકાંઠાના સારા લોકેશનની શોધમાં છો અને સારી જગ્યાએ આવવા માંગો છો તો સેબલપાણી બેસ્ટ લોકેશન છે. ચાલો મારી સાથે, મજા આવશે.
આ બધા પેલું કોઈ વિશ્વેશ્વરનું ન છૂટકે કોકના હાથે જ આવું પણ એવો કંટાળો.
અહીંથી ઉપરનો નજારો છે સેબલ પાણીનો. લોકો ઉપર ચડવા માટે આવી રહ્યા છે. બહુ અદ્ભુત લોકેશન. હા જુઓ, ઘણા બધા લોકો, જોરદાર વ્યૂ છે. હવે હું અહીંયા ઉપર ચડું છું ને મારા એક દોસ્તાર આવતા નથી કે હું ઉપર નહીં આવું. એ ભાઈ હેડ ના યાર, એ હેડ. એ જુઓ, આ યાર હવે આટલું જ છે. ચાલ હેડ, મજા આવશે. મિત્રો, આ છે આદિવાસી ચિત્રો જે અહીંયા સેબલ પાણીના પર્વત ઉપર દોરેલા છે. આપ જોઈ શકો છો. એક સંસ્કૃતિ છે, આદિવાસી સંસ્કૃતિ. તો અહીંયા ચિત્રો દોરેલા છે. મિત્રો, સેબલ પાણીના ઉપરના પર્વત ઉપર તમે આવો છો એટલે નીચો છે, એટલો બધો નથી, પણ અહીંયા તમને બનાસની સંસ્કૃતિ દર્શાવતા, આદિવાસી સંસ્કૃતિ દર્શાવતા ચિત્રો તમને અહીંયા જોવા મળે છે. ઘણીવાર આપણે સાહિત્યમાં, ઇતિહાસમાં ભણ્યા હશો કે પિંડોરાના ચિત્રો કે એવા બધા ઘણા બધા ચિત્રો આપણે ઘણી ગુફાઓમાં જોઈએ છીએ અને ભણ્યા છીએ. તો આવા જ ચિત્રો બનાસકાંઠામાં સેબલ પાણીના પર્વતમાં તમને જોવા મળે છે. અદ્ભુત લોકેશન છે. કુદરતી સૌંદર્યની સાથે સાથે બનાસની સંસ્કૃતિ, બનાસના આદિવાસીઓનું ખમીર પણ અહીંયા તમને ઝળકતું જોવા મળે છે. આ ચિત્રો જે હું તમને નજીકના ક્લોઝ શોટમાં પણ બતાવીશ કે ચિત્રો કેવા દોરેલા છે, શું કહેવા માંગે છે મને ખબર નથી, પણ અહીંયા આવ્યો એટલે એક ભાઈએ કીધું કે અહીંયા ઉપર ચિત્રો પણ દોરેલા છે, તો તમે પણ તમારા વિડીયોમાં રિવીલ કરજો. તો મિત્રો, અહીંયા સેબલ પાણી આવો છો અને જો તમે <clears throat> ઇતિહાસના ચાહક છો, તમને અવનવું જાણવાની ઈચ્છા છે, તો ઉપર જે પર્વત છે, પર્વતની અહીંયા નાનકડી ગુફામાં આ ચિત્રો દોરેલા છે. મજા આવશે, જોજો.
સેબલ પોણીના જે ટોચનો જે પર્વત છે અને જે પર્વતનો પથ્થર છે, પથ્થર ઉપર હું બેઠો છું. અહીંથી તમને મારા બેકમાં જે લોકેશન દેખાય છે, કુદરતી સૌંદર્યથી ભરપૂર બનાસકાંઠાનો બનાસનો સૌંદર્ય વૈભવ છે. અહીંયા આવો છો તો તમે આ પર્વત ઉપર આવજો. કેમેરામેનને કહીશ કે પેલી બાજુ પણ કેમેરો ફેરવે કે કેટલું મસ્ત છે ત્યાંનું લોકેશન પણ, ત્યાંનો વ્યૂ પણ એકદમ જોરદાર છે. તો તમે એકવાર સેબલ પાણીની ટૂરમાં આવો છો તો તમારે અહીંયા સુધી તો આવવું જ રહ્યું, મજા આવશે. અહીંથી ઉપરથી તમને એકદમ નેચરલી વૈભવ દેખાશે, મજા આવશે.
બસ
આવો. સેબલ પોણી જવાના જે ધોધવાળા રસ્તા ઉપર આવો છો તો વચ્ચે અહીંયા એક કાકા મળે છે તમને, અહીંના જ લોકલ કાકા છે ને અહીંયા લીંબુ શરબત બનાવે છે. તો તમે અહીંયા આવો છો, અહીંયા જે પર્વત ઉપરથી આ નીચેના ભાગે જે આવો છો તો કાકાનો જે લીંબુ શરબત છે તમે પીજો, મજા આવશે. બહુ મસ્ત
પાણી પાણી મફત શરબત, જો પાણી મફત, પાણીના પૈસા નથી.
દેશી દેશી વસ્તુ છે. કાકા કાકા કયો ના તમે અહીંના અહીંના છો?
હા નથી. હા,
આ વરસાદમાં તમે ચાલુ કરો
ચાલુ વરસાદ પબ્લિક આવે ને ચાલુ રહે.
એવું એમ? કેટલી પબ્લિક આવે છે
પબ્લિક આવે તો વરસાદમાં થોડી
એવું? આ લીંબુ શરબત છે ને બીજું શું છે?
ખજૂરથી
આ ખજૂર છે. તો જુઓ દર્શક મિત્રો, અહીંયા કાકાના લીંબુ શરબત અને ખજૂર બંને વસ્તુ છે. અહીંયા આવો તો મજા આવશે, એકવાર ટ્રાય કરજો. ચલો કાકા, અહીંથી નીકળો છો એટલે બહુ મસ્ત છે.
જોવાનું. હા.
ભેંસો બધી જતી હોય છે ઘણી બધી. આ રોડ ઉપર આ એક પગદંડી છે, ત્યાંથી આપણે ચાલવાનું હોય છે, પર્વતમાંથી નીકળવાનું હોય છે. તો કેટલી મસ્ત વસ્તુ છે જો, અદ્ભુત.
સ્ટાર્ટ.
ફાઇનલી સેબલ પાણીનો જે ધોધ છે એ જે અત્યારે એટલું બધું પાણી નથી આવ્યું, ઉપરવાસમાં એટલો વરસાદ નથી થયો, એના કારણે અહીંયા બહુ નહિવત પાણી છે. પરંતુ આજે રવિવાર છે એટલે ઘણા બધા લોકો એન્જોય કરવા માટે આવે છે. નેચરલી લોકેશન છે, સાથે સાથે તમને જે દેખાય છે નાનકડું ઝરણું વહી રહ્યું છે અને ઘણા બધા લોકો અહીંયા નાહી રહ્યા છે, ફોટોગ્રાફી કરી રહ્યા છે, એન્જોય કરી રહ્યા છે. કેમેરામેનને કહીશ કે પાછળ જે વ્યૂ છે એ પણ બતાવે કે અહીંયા જે અહીંના લોકલ જે લોકો છે એ બકરા ચરાઈ રહ્યા છે અને એમની ધૂનમાં છે, એમની આ મસ્ત જિંદગી છે, ગામડાની જિંદગી છે.
ઘણા બધા લોકો અહીંયા ધુબાકા મારી મારી રહ્યા છે પાણીમાં. એટલે તમે જો સેબલ પાણી આવો છો તો બહુ મસ્ત લોકેશન છે. અંબાજી બાજુમાં દાંતા અને અંબાજી વચ્ચેનું આ લોકેશન છે, તો મજા આવશે. એકવાર આ લોકેશન ઉપર ફરવા તમે આવજો અને એમાંય વરસાદી ઋતુમાં અને અત્યારની સિઝનમાં તમે ફરવા આવો છો તો તમને જન્નતનો અહેસાસ થાય છે કે બનાસકાંઠાનો બનાસ વૈભવ કેટલો સમૃદ્ધ છે એ તમને દેખાય છે. મિત્રો, જો વિડીયો તમને ગમે છે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, પેજને ફોલો કરજો અને મને સપોર્ટ કરતા રહેજો. મજા આવશે તમને, આવા આવા યુનિક વિડીયો હું બતાવીશ. Thank you, thank you so much.
Devilal, પાણી મિલો. દેવીલાલ, એ દેવીલાલ, પાણી.
હમ અહીંયા સેબલ પાણીમાં કુદરતી સૌંદર્યનો ભરમાર છે. રિટર્ન આવતી વખતે અહીંયા મારી પાછળ જોઈ શકો છો કે બકરીઓના નાના નાના બચ્ચાઓ આવે છે અને સાથે સાથે એક જ રસ્તા ઉપર આવે છે. આવી જાઓ, ચલો. બધા જ મસ્ત રીતે આવે છે તો મજા આવે છે, એક નેચરલી છે.